નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા આજ રોજ શહીદ ભગતસિંહ, શહીદ સુખદેવસિંહ, શહીદ રાજ્યગુરુના શહાદતના દિવસે ભાવનગર ખાતે શહીદ ભગતસિંહની પ્રતિમાને સંસ્થા દ્વારા ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં સંસ્થાના કાર્યકર અશ્વિનભાઈ વરિયા, સંજયભાઈ રાઠોડ, કિરણભાઈ ચૌહાણ, પરેશભાઈ મેર, મહેન્દ્રભાઈ ખેમસુરિયા, દીપકભાઈ સરવૈયા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતાના વીર ક્રાંતિકારી શહીદોને સત સત નમન. બ્યુરો રિપોર્ટ, કિરણ ચૌહાણ, ભાવનગર.
હું રોહિત કણબી, નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા શહીદ ભગતસિંહ, શહીદ સુખદેવ, શહીદ રાજ્યગુરુ ના શહાદત દિવસ નિમિત્તે ભાવનગર ખાતે શહીદ ભગતસિંહની પ્રતિમાને ફુલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દીપકભાઈ, સંજયભાઈ, મહેન્દ્રભાઈ, અશ્વિનભાઈ, કિરણભાઈ, પરેશભાઈ સહિતના કાર્યકરોએ ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતાના આ વીર સપૂતોને સત સત નમન. જય હિન્દ, જય ભારત.